વેદાંત માતા કી.
એક ભાઈ છે જેનું નામ છે ચાર્લ્સ ઓગસ્ટીન દી કુલમ. આવું પૂરું નામ છે, ટૂંકમાં આપણે એમને કુલમ કહીએ છીએ. અને સત્તરસો ને પંચોતેરમાં એમણે આવો વ્યસ્ત વર્ગનો નિયમ આપ્યો હતો. એટલે આ નિયમ છે ને આ સેમ ટુ સેમ તમને યાદ દેવડાવશે ન્યૂટનનો ગુરુત્વાકર્ષણનો જે નિયમ હતો, થોડો યાદ કરી લઈએ. ન્યૂટનનો જે નિયમ છે, ન્યૂટને જે ગ્રેવિટી માટે વાત કરી હતી એમાં કહ્યું હતું કે બે બિંદુવત દળ ધરાવતા પદાર્થો વચ્ચે લાગતું ગુરુત્વ બળ તે બે પદાર્થોના દળના ગુણાકારના મિસ્ત્રી સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. એક અચળાંક મૂક્યો હતો G, capital G. Same to same જ્યાં જ્યાં ફિઝિક્સમાં મિકેનિક્સમાં દળ આવે છે, કાન બંધ કરવાની સિસ્ટમ હોય તો ખોલી નાખજો, તમે યાદ રાખતા નથી. જ્યાં જ્યાં જેટલા સૂત્રોમાં એમ આવે છે, દળ આવે છે, ત્યાં ત્યાં ઇલેક્ટ્રોનિક્સમાં વિદ્યુત ભાર ક્યુ આવે છે. તો આ સૂત્રમાં તમને જ્યાં દળ દેખાય ત્યાં તમારે ક્યુ મૂકવાના. તો સૂત્ર શું થશે? એફ બરાબર જી, જી નથી રહેવાના આવે કારણ કે કોઈ નવો અચળાંક આવશે. એફ બરાબર કોઈ અચળાંક ક્યુ વન ક્યુ ટુ ભાગ્યા અંતરની જગ્યાએ અંતર રહેશે. હવે આ ભાઈ કુલંબ છે, એમણે શું કર્યું કે સરખા એવા સાઈઝના બે ગોળા લીધા. આ ગોળા ઉપર વિદ્યુત ભાર રાખ્યો ક્યુ કોઈ રીતે, અને આના ઉપર કોઈ વિદ્યુત ભાર રાખ્યો નથી. બંને ગોળાઓને સંપર્કમાં લાવીને છૂટા પાડતા, સંપર્કમાં લાવી અને છૂટા પાડતા જોયું કે બંને ગોળા પર Q by two Q by two જેટલો સરખો વિદ્યુત ભાર પ્રસ્થાપિત થઈ ગયો. યાદ રહે, બંને ગોળા કેવા હતા? સરખી સાઈઝના, ત્રિજ્યા સરખી હતી. પણ જો બંને ગોળા અલગ અલગ સાઈઝના હોય તો રિઝલ્ટ બદલાઈ શકે છે, એ આપણે એક્સ્ટ્રામાં શીખશું, અત્યારે નહીં. તો એમણે નક્કી કર્યું, અચ્છા, પછી આ બંને ગોળાઓને અલગ અલગ રીતે સંપર્કમાં લાવ્યો. વળી પાછા ક્યુ બાય ટુને અન્ય ચાર્જ રહિત ગોળા સાથે સંપર્કમાં લાવ્યો એટલે ક્યુ બાય ફોર થયા. અડધો અડધો થયા કરે છે, અડધો અડધો થયા કરે છે, સરખો વેચાય ને. પાણીની બે ટાંકીઓ સરખી સાઈઝની હોય તો અડધો અડધું પાણી બંનેમાં નીચેથી જોડાણ કરો તો ભરાઈ જાય એવી રીતે.
પછી એમણે અલગ અલગ અંતરે રાખ્યા, અંતર બદલી જોયું, અંતર બદલ્યું, અંતરને આપણે આર કહી દઈએ, ડિસ્ટન્સનું ડી કહી દઈએ, કંઈ બી કહી દો, તો પણ ખબર પડી કે અંતર બદલાતા પણ અમિતભાઈને બગાસું આવી રહ્યું છે. અંતર બદલાતા પણ એમની વચ્ચેનું ગુરુત્વા વિદ્યુત બળ છે એ અલગ પડી રહ્યું છે. આવી રીતે એક્સપેરિમેન્ટ થયા. અંતરથી, વિદ્યુત ભારથી, વિદ્યુત ભાર બદલીને એમને નજીક લાયા એટલા ને એટલા અંતરે, વળી અલગ અલગ વિદ્યુત ભારોને એટલા ને એટલા અંતરે લાયા. આવી રીતે કરતા ગયા, કરતા ગયા, કરતા ગયા. પછી અંતર બદલીને એમણે જોયું, ત્યારે એમણે મૂલ્યો મેળવીને નક્કી કર્યું કે આ જે બળ લાગે છે, હવે આ ગુરુત્વાકર્ષણ બળ નહીં કહેવાય, આને કયું બળ કહેવાશે? વિદ્યુત ભારો વચ્ચે લાગતા બળને કયું બળ કહેવાશે? વિદ્યુત બળ, ઇલેક્ટ્રિક ફોર્સ. તો ક્વેશ્ચન છે, કુલંબનો નિયમ લખો, કારણ કે આ નિયમ બે સ્વરૂપે આવે છે, એક સદિશ સ્વરૂપે અને એક અદિશ સ્વરૂપે. એટલે આપણે હાલ એનું અદિશ સ્વરૂપ ભણીશું, પછી કેવો ટાઈમ રહે છે એના પ્રમાણે આજે નહીં તો કાલે. અને તેનું અદિશ સ્વરૂપ સમજાવો, અદિશ સ્વરૂપ સમજાવો. માની લો કે આ બે વિદ્યુત ભારો છે, એની જગ્યાએ કોઈ ક્યુ વન ને ક્યુ ટુ વિદ્યુત ભારો છે અને એમને આર અંતરે રાખ્યા છે, તો નિયમ કેવો બને છે? પહેલા આપણે નિયમ લખીશું, બધાને યાદ રહેવો સરળ છે, એકદમ સરળ. બે બિંદુવત, દેખો વિદ્યુત ભાર એવો શબ્દ ન લખો, ટૂંકમાં વી ભાર યા વીજ ભાર. બે બિંદુવત વિદ્યુત ભારો વચ્ચે લાગતું, પ્રવર્તતું, ગમે તે રહે લાગતું વિદ્યુત બળ એ તેમના, એટલે તે બે વિદ્યુત ભારોના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના, એટલે તે વિદ્યુત ભારો વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે હોય છે. લાગે ને કોપી પેસ્ટ, ગુરુત્વાકર્ષણના નિયમની કોપી પેસ્ટ. એમની વચ્ચે લાગતો વિદ્યુત બળ એમના ગુણાકારના સમપ્રમાણમાં, અંતરના વર્ગના, તો ઓલામાં દળોના ગુણાકારના સમપ્રમાણમાં હતું, તે તેમના ગુણાકાર એટલે તેમના એટલે વિદ્યુત ભારોના ગુણાકારના સમપ્રમાણ. હવે ધારી લો કે એક વિદ્યુત ભાર છે બિંદુવત ક્યુ વન, એનાથી આ અમુક અંતરે એટલે કે આર અંતરે બીજો વિદ્યુત ભાર છે ક્યુ ટુ, તો તેમની વચ્ચે વિદ્યુત બળ કેવી રીતે લાગે? ધારો કે આર અંતરે રહેલા ક્યુ વન અને ક્યુ ટુ આ બે વિદ્યુત ભારો વચ્ચેનું વિદ્યુત બળ, તો એફ ચલે છે ગુણાકારના સમપ્રમાણમાં, એટલે ક્યુ વન અને ક્યુ ટુ નો ગુણાકાર. અને બીજું એમણે એમ કહ્યું કે એફ ચલે છે અંતરના વર્ગના આર ના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં, એટલે વન અપોન આર સ્ક્વેર. આ બંનેને ભેગું કરો તો સૂત્ર ચલે છે, એફ ચલે છે ક્યુ વન ક્યુ ટુ ભાગ્યા આર સ્ક્વેર. અને સાથીઓ આ ચલ દૂર કરો ને કોઈ અચલ મૂકો, ક્યુ વન ક્યુ ટુ ભાગ્યા આર સ્ક્વેર. કે અંગ્રેજીના અમુક શબ્દો એવા છે જે આપણે ન લખી શકીએ, જેમ કે સ્મોલ કે કેપિટલ કે લખવામાં આપણને મજા નથી. Small Y capital Y, small S capital S, આ બધા એક જેવા લખાય. એટલે હું કહું છું કે આ સ્મોલ કે છે, અહીંયા એક કેપિટલ કે નો મતલબ અલગ છે, એટલે સ્મોલ કે છે. ઠીક, એફ બરાબર કે ક્યુ વન ક્યુ ટુ ભાગ્યા આર સ્ક્વેર, એફ બરાબર કે ક્યુ વન ક્યુ ટુ ભાગ્યા આર સ્ક્વેર. ગોખો ગોખણ વીરો તમતાર, પણ યાદ રહેવું જોઈએ એફ બરાબર કે ક્યુ વન ક્યુ ટુ ભાગ્યા. પ્રશ્ન થાય કે આ કે કોણ છે? આ તો ખબર પડી કે ક્યુ વન ક્યુ ટુ ભાગ્યા આર સ્ક્વેર બધા, કે કોણ છે? Who is કે? ઇધર જગહ ઇધર લિખતે हैं, જ્યાં કે is equal to coulomb અચળાંક છે. પણ કુલંબનો તો સી હોય, કુલંબનો કે ના હોય, છતાં છે. હવે ત્યાં એવી આર્ગ્યુમેન્ટ નહીં કરવાની કે સી ની જગ્યાએ કે કેમ લખ્યો છે, ભલે લખ્યો હશે. હવે તેનું મૂલ્ય નવ ગુણ્યા દસની નવ ઘાત એસઆઈ એકમ છે. હવે આપણને ખબર નથી આ એસઆઈ એકમ છે કેટલું.
તો તપાસ કરો કેનો એકમ કેટલો. કેનો એકમ મેળવવો અઘરો નથી. આપણી પાસે સૂત્ર છે ને, એફ બરાબર K Q one Q two ભાગ્યા આર સ્ક્વેર. એકમ જોઈએ છે કેનો, કેને કરતો બનાવો એફ આર સ્ક્વેર ભાગ્યા Q one Q two. Okay, implies F નો એકમ લખો. ચલો, બળનો એકમ ન્યૂટન, અંતરનો એકમ મીટર નો વર્ગ અને ભાગ્યા વિદ્યુત ભારનો એકમ કુલમ, કુલમ ઇન્ટુ કુલમ, કુલમનો વર્ગ. તો એનો એસઆઈ એકમ લખવો એના કરતા હવે આપણે એકમ કયો લખશું? ન્યૂટન મીટર સ્ક્વેર કુલમની માઇનસ બે ઘાત. આવડે કે ના આવડે? ઓકે, ચલો પારિમાણિક સૂત્ર, કેનું પારિમાણિક સૂત્ર લખાવો. Newton M one L one T minus two, અંતર એલ ટુ અને કુલમનું શું રહે? કુલમ ક્યુ માઇનસ ટુ. ખાલી આટલું કરી દેવાનું. વિદ્યુત ભારનું પારિમાણિક સૂત્ર ક્યુ છે. બીજું છે એક, એની ચર્ચા કરીએ. ક્યુ માઇનસ ટુ, કારણ કે માઇનસ ટુ છે. આખું ભેગું કરો, M one L three T minus two Q minus two. એક એવી બારમાની બેન્ચ ગઈ, એમાં ગોખણવીરો એવા હતા, શું યાદ રાખે ખબર છે? તેર માઇનસ બાવીસ, તેર માઇનસ બાવીસ, કે આમાં ક્યુ યાદ રાખવાનો છે પાછો. હવે એ ચલો કદાચ માર્ક્સ મેળવી લેશો, પણ એક ફિલિંગ વગરનું ફિઝિક્સ છે, જડ બુદ્ધિ થઈ ગઈ તમારી. તો ખાલી તમે માર્ક્સ મેળવવા માટે ભણ્યા. તો M one L three T minus two Q minus two. બે જાણતા હો તો ભૂલો પડવાની સંભાવના ઓછી રહેશે. બીજો એક તરીકો છે કે ઘણી વખત આપણે જે પેલો આઈ બરાબર ખબર છે ક્યુ બાય ટી લખીએ છીએ. હવે એમાં ક્યુને કરતા બનાવો તો સૂત્ર શું થઈ ગયું? IT. તો જ્યાં ક્યુ છે ત્યાં તમે IT, એમાં હવે ક્યુનું પારિમાણિક સૂત્ર તરીકે IT ના લખાય, ક્યુના પારિમાણિક સૂત્ર આઈ, આઈ એટલે એ વન અને ટી એટલે ટી વન. એ માને એમ્પિયર છે અને ટી માને ટાઈમ છે. તો જ્યાં ક્યુ દેખાય ત્યાં તમે એ વન ટી વન, કુલમની જગ્યાએ એ વન ટી વન મૂકો યા પછી એકલો ક્યુ મૂકો. આ સરળ પડે ને સસ્તું પડે, આ થોડું મોંઘું છે છતાં કરીએ. અથવા કે અહીંયા મૂકી દઉં M one L three T minus two Q, ક્યુની જગ્યાએ શું આવ્યું? એ વન ટી વન. વિસ્તારથી લખીશ તમને ગલતી ના દેખાય, ન દેખાયની ગલતી ના થાય. ટી માઇનસ ટુ, આ થઈ ગયા એ માઇનસ ટુ ના થઈ ગયા T minus two is equal to બતાવો M one L three T minus four A minus two. તો ઓપ્શનમાં આ સૂત્ર બી હોઈ શકે ને આ સૂત્ર બી હોઈ શકે, બંને નહીં હોય, બેમાંથી એક જ સૂત્ર હોઈ શકે. તો કમાન્ડો, આટલી જે વસ્તુ છે આ તમારો થિયરીનો ભાગ નથી. આટલી વસ્તુ આપણે શેમાં લઈશું? એક્સ્ટ્રામાં, પણ જોડે જોડે લેવાની હતી એટલે તમે એને એક્સ્ટ્રામાં જ રાખજો. જ્યારે બોર્ડની એક્ઝામમાં થિયરી લખતા હો ત્યારે આ બધું ડિટેલ નહીં લખવાની. ઘણી વખત કે ની કડાકૂટમાંથી છૂટવા માટે આપણે કે બરાબર એક બીજું લખતા હોઈએ છીએ. આ એક ને ભાગાકારમાં ચોગડો ને પછી પાઈ ને વળી ઈ જેવું ને એક મીંડું મૂક્યું છે, આવું પણ લખતા હોઈએ છીએ. પહેલી વખત અમે પણ આ બધું જોઈ અને ગભરાયા હતા. પહેલી વખત જ્યારે સાહેબ આનું નામ બોલ્યા ત્યારે અમે ફટાક લઈને નોટમાં નામ લખી દીધું હતું કે આવું નામ યાદ રહેશે કે નહીં રહે. <laughs> મારી પાસે અગિયારમાંના ચોપડા છે, તો એ નોટમાં નામ લખેલું મને જોયેલું ત્યારે યાદ આવ્યું કે મેં આ તરત લખી દીધું આનું. इसको बोलते हैं एप्साइलॉन, कई लोग बोलते हैं એપ્સિલોન. એપ્સાઇલોન અથવા એપ્સિલોન અંગ્રેજીના ઉચ્ચારમાં નથી, વેડનેસડે વેન્સડે, સાચું વેન્સડે બોલાય છે. વિટામિન ને વાઇટામિન. પાછળ જે મીંડું છે એનો મતલબ નોટ થાય. તો અંગ્રેજીમાં પ્રોપરલી બોલો તો એપ્સિલોન not, epsilon not, કુછ ભી બોલો. અને ઘણીવાર ગુજરાતીમાં બોલતા એપ્સિલોન શૂન્ય અથવા એપ્સિલોન ઝીરો બી બોલો, જે બોલો તે લખવાનો તો આનો જ છે. તો હવે આ છે શું? One upon four pi epsilon zero. Okay, આ તો ઠીક મૂકવામાં આવે છે. તેથી સમીકરણ એક એફ બરાબર કેની જગ્યાએ one upon four pi epsilon naught Q one Q two ભાગ્યા આર સ્ક્વેર. આ ઇક્વેશન છે ને, એમાં કેની જગ્યાએ one upon four epsilon naught મૂકી દીધું. એપ્સિલોનમાં થોડું દેખામાં કદરૂપું છે. One upon four pi epsilon naught, epsilon naught શું છે એની હવે ઓળખાણ આપીએ. જ્યાં એપ્સિલોન not તમારે લખવા ક્યાંક લખી દેજો યાર, રોજ આનો ઉપયોગ થશે. હવે તમારો પનારો આનાથી છૂટવાનો નથી. આ આપણા જીવનનો એક, જો વ્યવહારિક જીવનમાં આ શબ્દો નથી આવતા, જેમ કે આપણે ઘર્ષણ કે આવા શબ્દો તો આવે, પણ ટોર્ક ને જડત્વની ચાક માત્રા અને મોમેન્ટ ઓફ ઇનર્શિયા જે અંગ્રેજીમાં બોલીએ, આ એપ્સિલોન not ને હજી તો એક આવશે પરમિએબિલિટી પરમિટિવિટી, એ બધું. તો epsilon naught is equal to શૂન્યાવકાશ, સ્પેસ, શૂન્યાવકાશ ની પરમિટિવિટી, પરમિટિવિટી.
શૂન્યાવકાશમાં વિદ્યુત ભારની આજુબાજુ એની જે વર્તણૂક છે, એના વિદ્યુત ક્ષેત્રની વર્તણૂક છે, એ કેવી પ્રવર્તત પ્રવર્તશે. એમ તો એવું મગજમાં રાખો, પરમિટ, એને કેવી પરમિટ મળે છે, કેવી પરવાનગી છે, એ પરમિટિવિટી કોની? ફોર્સની. કોને અનુરૂપ? વિદ્યુત ક્ષેત્રને અનુરૂપ. વિદ્યુત ક્ષેત્ર કોનું? વિદ્યુત ભારોનું. તો વિદ્યુત ભારોની લાક્ષણિકતાઓને રિલેટેડ આ વાત છે. આવું ને આવું સેમ ટુ સેમ ચુંબકીય ક્ષેત્ર ભણવાનું થશે ત્યારે ઈની જગ્યાએ આવશે મ્યુ. મ્યુ કો આપ જાનતે હોંગે. ચલો, આનો એક બીજી વાત જાણી લો. અહીંયા આટલી જગ્યામાં જોઈ લો. ઈ બરાબર ઈ નોટ અને ઈ આર, આને બોલાય epsilon is equal to epsilon naught into epsilon R. એક્સ્ટ્રામાં છે, નોટ કરવાનું છે આપણે. So epsilon is equal to epsilon naught, પછી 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 epsilon naught into epsilon R. આને કહેવાય, હમણાં લખ્યું ને મેં, શૂન્યાવકાશની પરમિટિવિટી. પાછળ શબ્દ કયો લાગશે? પરમિટિવિટી. આને કહેવાય માધ્યમની પરમિટિવિટી અને આને કહેવાય સાપેક્ષ પરમિટિવિટી. સાપેક્ષ, સાપેક્ષ કેમ સાપેક્ષ કહેવાય? જુઓ, એપ્સિલોન આર ને કરતા બનાવો તો epsilon R is equal to epsilon upon epsilon naught. તો આર માને રેશિયો, રેશિયો એટલે ગુણોત્તર, એપ્સિલોન એટલે માધ્યમની પરમિટિવિટી શૂન્યાવકાશની સાપેક્ષે કેટલી છે, એ ગુણોત્તરને કહેવાય સાપેક્ષ પરમિટિવિટી. દર વખતે વિદ્યુત ભારો અવકાશમાં હોય એવું જરૂરી નથી. વિદ્યુત ભારો તો ક્યાંય પણ હોઈ શકે, કોઈ ગોળા ઉપર હોઈ શકે, તમારા ઉપર છે, મારા ઉપર છે. તો ત્યારે માધ્યમની પરમિટિવિટી લેવી પડે. કે બરાબર one upon four pi epsilon naught ન લખાય, ફોર પાઈ એપ્સિલોન લખાય. એટલે પહેલા આની ચર્ચા કરીએ, વળી પાછું એક્સ્ટ્રામાં આપણે લઈએ. શૂન્યાવકાશની પરમિટિવિટી, તેનું મૂલ્ય યાદ રહે આઠ પોઈન્ટ પંચ્યાસી દસની માઇનસ બાર ઘાત. વળી પાછો પ્રશ્ન આવ્યો એસઆઈ એકમ. હવે તમે જુઓ, જો આ એપ્સિલોનને કરતા બનાવો, આપણે લાંબો નહીં ખેંચીએ આમાં, બરાબર? તમને સીધી ખબર પડવી જોઈએ. જો એપ્સિલોન not epsilon નોટને કરતા બનાવો તો એફ ક્યાં જશે? છેદમાં. ફોર પાઈનો કોઈ એકમ હોતો નથી, તો ક્યુ વન ક્યુ ટુ ભાગ્યા એફ આર સ્ક્વેર એવું સૂત્ર બન્યું કે નહીં? હે ને? તો ઊંધું સૂત્ર થઈ ગયું ને કોનું? આનું. કારણ કે જે કે નું પારિમાણિક સૂત્ર છે એ જ એપ્સિલોનનું છે, પણ વ્યસ્તમાં છે. Hello, K is equal to one upon four pi epsilon નોટમાં epsilon નોટને કરતા બનાવો, one upon four pi K થઈ જશે, એટલે જે કે નો એકમ છે એ એપ્સિલોન નોટનો વ્યસ્ત થઈ ગયો. ઊંધું તો થયું. એટલે આપણે બધી માથાકૂટ કરીને આવું કરવું અથવા ત્યાં જઈને ગણવું કે ભાઈ કરતા બનાવો, અહીંયા ક્યાં કરતા બનાવ્યા હતા એફમાંથી કે ને અને એપ્સિલોન નોટને, એવું બધું નહીં કરવાનું. સીધી ખબર છે કે અચ્છા કેનો એકમ છે તો આનો એકમ એનો વ્યસ્ત છે, તો એસઆઈ એકમ શબ્દ કાઢી અને આ જે એ એકમ થઈ જશે ન્યૂટન ઇનવર્સ.
મીટર માઇનસ ટુ અને કુલમ સ્ક્વેર. હવે આ આ પ્લસ વાળું પહેલા લખો અને માઇનસ વાળું પછી લખો, તો એમ કરો કુલમ સ્ક્વેર ન્યૂટન ઇનવર્સ મીટરની માઇનસ બે ઘાત. ઓકે, તો એકમ એનો કેવો છે? જે છે એનો વ્યસ્ત છે. અહીંયા જે એપ્સિલોન not છે એનું પારિમાણિક સૂત્ર પણ આપણે ભણી લઈએ થોડુંક એક્સ્ટ્રા ફટાફટ. એપ્સિલોન નોટનું પારિમાણિક સૂત્ર સીધું કહી શકે કોઈ? ક્યાંથી કહેશો? અહીંયાથી copy paste, M minus one L minus three T two Q two, और सेकंड वाला ये M minus one L minus three T four A two, બરાબર. બીજી એક વાત કે કે બરાબર one upon four pi epsilon naught થાય છે. તમે એક ભાગ્યા ચાર ગુણ્યા ફટાફટ ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા આઠ પોઈન્ટ પંચ્યાસી દસની માઇનસ બાર ઘાત કરો. હું તમને કહું છું કે આનો જવાબ ઓલમોસ્ટ આટલો આવશે, કારણ કે આ સાચો જવાબ નથી. આ આઠ પોઈન્ટ પંચોતેર ચુમ્મોતેર એવું કંઈક છે. બોલો, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો નેવ્યાસી નાઇન સિક્સ અને દસની બાર ઘાત ઉપર આવે પ્લસ થાય. આ એક બે ના ત્રણ, આઠ point nine nine six cross ten raise to nine, ये क्या हुआ? Nine cross ten raise to nine થયું કે નહીં? તો મૂલ્ય સાચું છે ને કેનું મૂલ્ય અને એપ્સિલોન નોટનું મૂલ્ય? તો મૂલ્ય યાદ રાખજો, બે ચાર વાર પ્રેક્ટિસ થશે, દાખલાઓમાં ખૂબ આવે છે, ખૂબ આવે છે આ મૂલ્ય, એટલે સહેજે તમને યાદ રહી જશે. ઠીક, તો આટલી વસ્તુ આપણે ફરીથી આ એક્સ્ટ્રામાં લઈ લઈએ. ઓકે, આટલે પહોંચ્યા હતા. જો વિદ્યુત ભારો શૂન્યાવકાશમાં ના હોય અને કોઈ માધ્યમમાં હોય તો, આ બધું મિક્સ થાય છે ભાઈ. જો વિદ્યુત ભારો કોઈ માધ્યમમાં હોય તો, કેમ ખુશ થાય રહ્યો બેઠો બેઠો? થ્રી ઇડિયટમાં ઓલો બેઠો બેઠો રાજી થતો હતો એમ. મજા આવે છે ફિઝિક્સ ભણવાની? હા, કહે રહ્યો પાછો. લાખ લાખ ધન્યવાદ છે તમને. જો વિદ્યુત, હું કે હું એ હેલી વાત છે, ફિઝિક્સ ભણવાની મજા આવે, હું હા કે તું આગળ વધીશ. કોઈ માધ્યમમાં હોય તો, ઉજનવાડાના મિત્રોને મજામાં છો, કેમ છો?
ચાલુ છે ને કેમેરો, પાછો બંધ ના હોય. જો વિદ્યુત ભારો કોઈ માધ્યમમાં હોય તો તો તમારે બી સિરિયસ, ચલો, એપ્સિલોન not છે ને, એપ્સિલોન not છે ત્યાં આગળ માધ્યમની પરમિટિવિટી મૂકવાની છે. હોય તો એપ્સિલોન નોટને બદલે શું મૂકવાનું છે? માધ્યમની પરમિટિવિટી લેવી. માટે એફ એમ એટલે માધ્યમમાં લાગતું બળ is equal to one upon four pi epsilon Q one Q two ભાગ્યા આર સ્ક્વેર, સમીકરણ તીન. આવડી ગયું? લેકિન, કિંતુ, પરંતુ એપ્સિલોન નો મતલબ તો થાય છે epsilon naught into epsilon R, epsilon naught into epsilon R. और मेरे दोस्त, epsilon R is equal to થાય છે કેપિટલ કે. આ કેપિટલ કે છે એને કહેવાય છે ડાય ઇલેક્ટ્રિક અચળાંક, ડાઇલેક્ટ્રિક અચળાંક, ડાઇલેક્ટ્રિક અચળાંક. ડાઇલેક્ટ્રિક એટલે શું? ક્યાંક લખી નાખો. ડાઇલેક્ટ્રિકનું ગુજરાતી શું થાય ખબર છે? ડાઇલેક્ટ્રિક માને અવાહક. ડાઇલેક્ટ્રિક એટલે અવાહક, અચળાંક, કોઈ અવાહકને પ્રેઝન્ટ કરતો અચળાંક છે. તો તમે epsilon naught into capital K આવું બી તો લખી શકો, આવું બી તો લખી શકો, કારણ કે એનો મતલબ આવો થાય છે. માટે F M is equal to one upon four pi એપ્સિલોનની જગ્યાએ epsilon naught into K Q one Q two ભાગ્યા આર સ્ક્વેર, સમીકરણ ત્રણ. સમીકરણ ત્રણ અને એકનો ગુણોત્તર લેતા, અથવા એક અને ત્રણ નો લો, મેં ત્રણને અંશમાં રાખવાનું વિચાર્યું છે, પછી આપણે ઉલટું કરી દઈશું. એફ એમ છે અંશમાં અને એફ છે છેદમાં. એફ એમ નું સૂત્ર છે one upon four pi epsilon naught into K Q one Q two ભાગ્યા આર સ્ક્વેર અપોન એફનું સૂત્ર છે one upon four pi epsilon naught Q one Q two ભાગ્યા આર સ્ક્વેર. એ ગયા ગયા four pi epsilon naught, four pi epsilon naught ગયા, તો વધ્યું શું? One by K upon one by epsilon naught. ભાઈ, એપ્સિલોન not તો ગયું, કાંઈ વધ્યું નથી અહીંયા, માત્ર વન બાય કે વધ્યું, વન બાય કે વધ્યું.
તો આનો અર્થ શું થયો? F M is equal to F અંશમાં એફ ભાગ્યા કે, અથવા એફને કર્તા બનાવો તો કે ઇન્ટુ એફ એમ. માને માધ્યમમાં, કોઈ ઊંઘતા હોય તો જાગજો, માધ્યમમાં પ્રવર્તતું વિદ્યુત બળ એ જ વિદ્યુત ભારો છે, એટલું જ અંતર છે, એકેય બદલ્યું નથી. એટલા જ વિદ્યુત ભારો અને એટલા જ અંતર માટે માધ્યમમાં પ્રવર્તતું વિદ્યુત બળ એ શૂન્યાવકાશના બળથી કેમાં ભાગનું હોય છે. આ એમસીક્યુ તમને આવે છે અને આવશે અને તમે ત્યારે નહીં સમજી શકો તો માર્ક્સ ગુમાવશો. માધ્યમમાં બળ ઓછું હોય, શૂન્યાવકાશમાં બળ કેવું હોય? વધારે હોય. જુઓ, કેમાં ભાગનું થયું કે નહીં? આ એફ બળ છે એ પચાસ ન્યૂટન છે અને કે બરાબર પાંચ છે, તો પચાસ ભાગ્યા પાંચ દસ. સમજ્યા ને? તો મોટું કોણ થયું? શૂન્યાવકાશ વાળું થયું ને, કારણ કે એને કેટલાક વડે ભાગો ત્યારે જ એને એફએમ જેટલું થાય છે. બાત સમજ में આ રહી હે? યા પછી એને કેટલાક વડે ગુણો ત્યારે જ એને શૂન્યાવકાશના બળ જેટલું થાય છે. એટલે શૂન્યાવકાશમાં વિદ્યુત ભારો વચ્ચે બળ વધારે હોય, હું લખતો નથી બોર્ડમાં હવે, શૂન્યાવકાશમાં વિદ્યુત ભારો વચ્ચે બળ વધારે લાગે છે, ગુરુત્વાકર્ષણ મતલબ વિદ્યુત બળ, માધ્યમમાં એ બળ થોડું ઘટી જાય છે. કેટલું ઘટે છે? જે તે માધ્યમના ડાયઇલેક્ટ્રિક અચળાંક જેટલું ઘટે છે. દરેક માધ્યમ માટે, રબર માટે, લકડા માટે, ગમે તે માટે જે અવાહકો છે એમના માટે આનું મૂલ્ય ભિન્ન ભિન્ન હશે, જે આપણને ક્યાંક ને ક્યાંક રકમમાં આપેલું છે, એના આધારે આપણે કેલ્ક્યુલેશન કરશું. ફિલહાલ તમે બહુ સારી રીતે આ થિયરી not કરો, યાદ રાખો, બહુ મહત્વની, એક્ઝામમાં પૂછાય, દાખલાઓમાં કામ લાગે એવી થિયરી છે, લખી નાખો.